અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં અસામાજિક તત્વો પર બુલડોઝરની કાર્યવાહી. બુલડોઝરની કાર્યવાહી પર ભાજપના નેતાએ સવાલ ઉઠાવ્યા છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને સવાલો ઊભા કર્યા છે. ભાજપના સિનિયર આગેવાન ભરત કાનબારે સવાલો ઊભા કર્યા છે. Bulldozer justice is no justice લખી ઊભા કર્યા છે સવાલો. એક વ્યક્તિ ગુનેગાર હોય તો સજા આખા પરિવારને? મકાન દૂર કરવા માટે નિયમ અનુસાર પ્રક્રિયા કરાવવી જોઈએ. ભાજપની રીતિ નીતિ ગરીબો વિરુદ્ધ.
હમણાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ ખાસ કરીને અસામાજિક તત્વો અને ગુનેગારો ઉપર કંટ્રોલ કરવા માટે એમને અને અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે સમગ્ર ગુજરાતમાં એક ઝુંબેશ ચલાવેલી. ખૂબ જ આવકારદાયક, અભિનંદનને પાત્ર આ ઝુંબેશ રહી અને એમાં ઘણી બધી પોલીસે એક્ટિવલી કામગીરી કરી. પણ સાથે સાથે એવું પણ જોવા મળ્યું કે કેટલીક જગ્યાએ જે લોકો ગુનેગાર હતા એમના ઘરો ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા. આમાં ઘણી બધી જગ્યાએ થોડુંક અતિ અતિશયોક્તિ થયો એવું લાગી રહ્યું છે. જે ગુનેગાર હોય એને ચોક્કસપણે કાયદાની પ્રક્રિયા પ્રમાણે સજા થાય, દંડ થાય, એમને જેલ કરવા માટે જે પણ ન્યાયિક પ્રક્રિયામાંથી કરવી પડે કરવી જોઈએ. પણ એમના પરિવારને એમની પાછળ જે દંડ મળી રહ્યો છે ખાસ કરીને, એ મને લાગે છે એ વધુ પડતું છે. જો એ મકાન કે ઘર કોઈ સરકારી દબાણની જગ્યામાં હોય તો પણ એની સામે યોગ્ય ન્યાયિક કાર્યવાહી કરીને, પ્રોસિજર કરીને એને તોડવાની પ્રક્રિયા કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે પણ હમણાં જ ઘણા બધા એને માટેની ગાઈડલાઈન પણ આપેલી છે અને આ પ્રોસિજરને ફોલો કર્યા પછી ચોક્કસપણે આવા પગલાં લઈ શકાય. પણ ઘણી જગ્યાએ એવું થઈ રહ્યું છે કે જાણે કોઈ દેશદ્રોહી કે આતંકવાદી હોય એ રીતે સીધે સીધું એમના ઘરોને બુલડોઝર વડે તોડી નાખવામાં આવે છે અને સરવાળે એમના પરિવારને સહન કરવાનું આવે છે.